જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hyundai Accent જોઈએ છો, Hyundai Accent ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી, CNG ગાડી જોવા મળશે. આખી ગાડી CNG, company fitting CNG જોવા મળશે. આ એસન્ટ વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ છે. સાચવેલી ગાડી, સીએનજીમાં ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ એસન્ટ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2016નું મોડલ, વન ઓનર ગાડી છે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. એસન્ટ વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, એ વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો, તમારે આ એસન્ટ ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે નંબર મળશે. 909915વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી, CNG ગાડી જોવા મળશે. મિત્રો, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ એસન્ટ ખરીદી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે એસન્ટ વેચી દેવાની છે. કંપની CNG છે. 2016નું મોડલ છે. સિલ્વર કલર, વન ઓનર ગાડી, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. ગાડીના માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત 4,25,000, કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. અત્યાર સુધીમાં ગાડી 64,000 કિલોમીટર ચલાવેલી છે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ સુરત જવાનું હોય તો તમે સુરત જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.